નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું વિશ્વ એનજીઓ દિવસ વિશે. વિશ્વના કેટલાક દેશોમાં વિશ્વ એનજીઓ દિવસ દર વર્ષે 27 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. બિન સરકારી સંસ્થાઓ સમાજના ઉત્થાન માટે કાર્ય કરે છે. વર્ષ 2010માં બાલ્ટિક સી એનજીઓ ફોરમના સભ્ય દેશોએ આ દિવસની ઉજવણી અંગેની માન્યતા આપી હતી. વર્ષ 2014માં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા પ્રથમ વખત આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ જાણીશું chandrashekhar azad વિશે. આજના દિવસે વર્ષ 1931માં chandrashekhar azad શહીદ થયા હતા. તેમનું મૂળ નામ ચંદ્રશેખર સીતારામ તિવારી હતું. અસહકારની ચળવળ દરમિયાન ચંદ્રશેખરની ધરપકડ કરી અદાલતમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે તેમણે પોતાનું નામ આઝાદ અને પિતાનું નામ સ્વાધીનતા અને જેલને પોતાનું ઘર બતાવ્યું હતું. ત્યારથી તેઓ chandrashekhar azad તરીકે ઓળખાયા. તેઓ 17 વર્ષની ઉંમરે હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશનના સભ્ય બન્યા. સહારનપુરથી લખનૌ જતા સરકારી ખજાના પર ક્રાંતિકારીઓ દ્વારા કાંકોરી નામના રેલવે સ્ટેશન પર લૂંટ ચલાવવામાં આવી હતી. આ કાંકોરી ટ્રેન એક્શનમાં ચંદ્રશેખર આઝાદે પણ ભાગ લીધો હતો. 27 ફેબ્રુઆરી 1931ના રોજ અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં પોલીસે ચંદ્રશેખર આઝાદને ઘેરી લીધા, ત્યારે આઝાદે પોતે જ પોતાની પિસ્તોલ વડે શહીદી વહોરી હતી. ચંદ્રશેખર આઝાદે જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથે ન પકડવાની પ્રતિજ્ઞા લીધી હતી. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.